રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા યાની RBI Paytm પર કડકાઈ બતાવીને મોટો નિર્ણય લીધો છે. આ કાર્યવાહી બાદ Paytm પેમેન્ટ બેંક લિમિટેડ કેટલીક સેવાઓને રોકવા માટે કહેવામાં આવ્યું છે, જેમાં Paytm ફાસ્ટેગનું પણ નામ સામેલ છે. FASTag એક ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમ છે. જો તમારી પાસે FASTag નથી તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. હવે સવાલ એ થાય છે કે ઓગણત્રીસ FEBRUARY પછી Paytm ફાસ્ટેગનું શું થશે? બુધવારે RBI digital payment of financial service company Paytm ની બેન્કિંગ શાખા Paytm પેમેન્ટ બેંક લિમિટેડ પર નવા ગ્રાહકોને જોડવા પર પ્રતિબંધ મૂક્યો છે. શું છે RBI નો નિર્ણય? તો Paytm પેમેન્ટ બેંક લિમિટેડના નવા ગ્રાહકો ઉમેરવા સાથે પીપીબીએલ ઓગણત્રીસ FEBRUARY બે હજાર ચોવીસ પછી કોઈ પણ વપરાશકર્તાઓ ગ્રાહકો ખાતા, વોલેટ અને FASTag ડિપોઝિટ ટોપઅપ સ્વીકારશે નહીં. Paytm બંધ નહીં થાય. RBI Paytm ની પીપીબીએલ શાખા સેવા પર કાર્યવાહી કરી છે, જેની પછી વર્તમાન વપરાશકારોને પેરી મારશે અથવા તે પછી Paytm વોલેટમાં પૈસા જમા કરી શકશે નહીં. આવી સ્થિતિમાં તમે Paytm ફાસ્ટેગને પણ એક્સેસ કરી શકશો નહીં, કારણ કે Paytm ફાસ્ટેગનું પેમેન્ટ પેમેન્ટ Paytm વોલેટમાં કરવામાં આવે છે, તે તેમાં જમા કરાવેલા પૈસામાંથી કરવામાં આવે છે. તમે Paytm થી લોન વગેરે લઈ શકો છો નહીં. જોકે સમયગાળા દરમિયાન યુપીઆઈ પેમેન્ટ અને અન્ય સુવિધાઓ મળતી રહેશે.